નમસ્કાર દર્શક મિત્રો, અર્બન ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાની શરૂઆત થઈ ગઈ છે. અહીં તમે જોઈ શકો છો જે રીતે અ, કલેક્ટર શ્રી દ્વારા બાળકોને ફૂલ આપવામાં આવી રહ્યા છે અને સાથે જ મોં મીઠું કરાવવામાં આવી રહ્યું છે અને આ રીતે કલેક્ટર શ્રી વિદ્યાર્થીઓને પરીક્ષાની અ, શુભેચ્છાઓ આપવા માટે આવી પહોંચ્યા છે. સર, આજે ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે તમે બાળકોને શુભેચ્છાઓ માટે આવ્યા છો આપવા માટે, તો શું સંદેશો આપશો?
અ, સમગ્ર ગુજરાતમાં આજથી ધોરણ દસ અને બારના બોર્ડની પરીક્ષા શરૂ થઈ છે, તો આજે અહીંયા વહી- જિલ્લા વહીવટી તંત્ર વતી એક સેન્ટર ખેતીવાડીની જે આ શાળા છે, અહીંયા વિદ્યાર્થીઓને પરીક્ષા પૂર્વે વહીવટી તંત્ર વતી શુભેચ્છા પાઠવા હું આજે આવ્યો હતો. તમામ અ, તૈયારીઓ, તંત્રની તમામ તૈયારીઓ થયેલી છે અને વિદ્યાર્થીઓ ભયમુક્ત વાતાવરણમાં સારી રીતે પરીક્ષા આપી શકે આત્મવિશ્વાસ સાથે, આ માટેની સમગ્ર વ્યવસ્થાઓ કરી દેવામાં આવી છે.
આ રીતે તમે જોયું કે ખેતીવાડી ખાતે જે સરદાર પટેલ હાઈસ્કૂલ આવેલી છે ત્યાં કલેક્ટર સ્વા- દ્વારા અને સાથે સાથે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા પણ બાળકોને ફૂલ આપીને, મોં મીઠું કરીને આ રીતે પરીક્ષાઓ માટે શુભેચ્છાઓ આપવામાં આવી રહી છે. અને આવી જ સતત અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહેજો. કેમેરામેન કેતન સાથે હું તન્વી સુથાર, Urban Gujarat, આણંદ.